ફોર્મ તો ભરી દે, ઓલું મોજનું ફોર્મ તો ભરી દે.
ભરાઈ ગયું.
મારું ભરી દે.
ઝગડ ભગડ ઝગડ ભગડ હું લખીને આવ્યું?
તારે ખાવો છે ને? સફેદ છે.
હા.
તારી બાજુ.
સફેદ.
આને તો સુખો
હા, ફોર્મ તો ભરી દે
હમ
મોજનું.
લેવો.
હમ.
મોગમાં એમ અઘરું હો.
તો ફોર્મ તો ભરી દે, પણ થઈ ગયું છે તો.
એકમાં તો પૈસા આવતા થવા દે બધું.
એમાં આવે જ છે.
ક્યાં આવે છે?
ચેકબુકમાં.
એ મહિનો લેવા તો એટલા ડોલર જમા છે. એ હું એલા ભાઈ ખોટો આ નો આપણે પૈસા નો આવતો ને એટલે દાઢે હો આપણને આ બધા.
મારે શું આવે છે તું?
તારે તો હમણાં સિત્તેર હજાર આવ્યા હતા ને યુટ્યુબ માંથી, સિત્તેર જઈ લે.
એસી હજાર, એસી હજાર ને કાંઈક નવસો ઉપાડ્યા.
પેલા ભાઈ સાડા નવ હજાર આવ્યા. મારે કીધા
આ શું છે?
હા, જો
દાદા થતું ને હાલે.
નથી લાગ્યું એમ થાય એટલે બધી ટાઈટ હોય છે એટલે
ભૂરો છે નેવું હજાર પાંચસો.
ખોટો માણસ છે.
રખડ. હું રખડ બખડ
આઠ હજાર લગભગ આવ્યા.
તારે ત્રણ ચાર પગાર આવી ગયા.
હા, તે બંધ કરી દીધો ફોન.
હા, ચાલુ જ છે,
એક તો વાંધો, મ્યુટ ખુલ્લું છે ને?
ના ના, આમ ગો.
ખુલ્લું જ છે.
એક જ આવ્યો. કેટલા ડોલર પડે?
અત્યારે પેલા છે અઠ્યાસી કે નેવાસી એમ કંઈક આવ્યા છે.
કાયમ ના કેટલા?
સતુર નાચ પીડે પંદર ડોલર,
આમ આમાં એક બગીચા બે ત્રણ બે ત્રણ પડ્યા છે.
અને કેટલું છે અડતાલીસ કલાકનું?
આઠ નવ લાખ છે.
કઈ કલાક આઠ નવ છે.
હારા મારું કહેવાય ને. એમાં લાઈવ કહીશું,
હમ?
તારું બધું બખડાય છે.
હા, કારણ કે એમાં માં એકલું કરી નાખ્યું છે.
નગર ક્યાં
એટલે ખાઈ નીરજ રાખ.
કેમ લાઈવ નહીં કરવાનું?
લાઈવ કરો તો પછી લાઈવ જ આકાય.
તો નકરું લાઈવ જ આક્યા કરવાનું.
તું કેના વીડિયો મેકતો?
બે મૂકું, બે મૂકું છું.
કેમ બે?
બ્લોકનો શોટ બે.
એમ નથી કહેતો હું.
તો
બ્લોગ કોને મને?
મારો પોતાનો, મારા છોકરા, મારો બેનો, મારો આપણે
શોર્ટ વીડિયો કોને મેં? આ લાઈવ કોનું ઉતારતો?
દેતવાનું અમારું.
બધાનો.
નો હાલે. મોનિટાઈઝેશન પણ નો હાલે. શું કામ ઘટશે વાલા, હું તને કહું.
આમાં કારણ કે આ ગોળા ગમા ખાય પૂછે અત્યારે તો કરો.
આ તો એને કહું ખરા પંદર ડોલર જમા છે એમ.
મેં જાય પછી યુટ્યુબ વાળા વેરિફિકેશન કરશે બધું.
ઘરે તે દીની વાત તે દીની વાત છે. ત્યારે હાલે તો હાલવા દે ને ભાઈ. આજ પંદર ડોલર જમા છે એને, થોડા થોડા થાય છે.
પંદર ડોલર કેમ થાય મારે કાંઈક કહેવાય યાર.
કેમ થાય એટલે એકડે પાંચડે પંદર થાય ને હું કેમ થાય?
ચાર લાખ કનેક હોય ને તો એક ડોલર પડે.
અત્યારે આઠ લાખ છે, પણ એમ પાછા દસ પંદર આઈડી હાલે છે, તને થોડી ખબર હોય એ પછી.
આ તો બે ડોલર છે.
દસ પંદર કાઢે એ છે ને.
અરે એને યુટ્યુબમાં અત્યારે તને ખબર છે જ્યાં જઈને શત્રુભાઈ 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 જ થાય. વીસી થળેચા વીસી થળેચા વીસી થળેચા જ થાય.
વીસી
આ પૂછ એનું નામ શું છે આઈડી નું? પૂછ વીસી થળેચા, વિવેક સી થળેચા, વીસી થળેચા.
વીસી નથી, વિવેક.
વીસ છ વાળી વાત છે ભાવ પાસે
જો બસ ને વીસી થળેચા આમ આંકડો કરીને રાખે છે આમ જ.
એ તો ભાવા પાસે છે ને.
હા કોને ફે કોને
આમ
એમ તમારે ભાવેશભાઈ કાયમના વીસ ડોલર આવે.
તો આમ રાખતો ફોન
કોને એને તો
ભાવેશભાઈને
એ સતુર, આમ ફોન રાખતો આમ આમ
થોડા આવતા છે, મારે આવતા છે એટલે એને નહીં આવતા હોય.
ફોન દાદા આવે
મારી બાજુ નહીં, ખાલી ડિસ્પ્લે પર રાખ.
અમારે બે કરતા દાદા આવે ના આવે.
આજ મારા ના હા વનરાજભાઈ સાટલિયા આવ્યા રોતા રોતા.
તો હું તો બાકી રહી ગયો તમારા બધા કરતા.
એની એને આને આઈડી તો અત્યારે બ્લોક નહીં ભાઈ, હવે એને સબસ્ક્રાઈબર છે ચાર પાંચ કરોડ,
બ્લોક થઈ ગઈ.
કેટલા?
પાંચ કરોડે પૂગવા આવ્યા.
પાંચ કરોડ સબસ્ક્રાઈબ.
એટલે તમને શું લાગે આનું મોટું બતાય, મારું નહીં આનું
મારું નથી જોવું ભાઈ.
આમ હાથ લઈ લે.
આનું મોટું બતાવે ભાઈ, આના આનામાં આવે છે, આની આઈડીમાં છે પાંચ કરોડ, આના આઈડીમાં છે આની, પણ આની સામું રાખીને.
રેડી, ઉભા દેખાડું
ખોટા મથે છે, એને લાઈવ કરવાની જરૂર નથી.
તમે.
હું શું સમજાવું છું? આ ખોટું ઉતારે છે, આઈડી ફેંકાઈ જાય.
એમાં એવું છે કે એના પોઈન્ટ મળે છે એમાં ના નહીં રેડી, કે જે દસ એટલે બે પોઈન્ટ ને પાંચ પોઈન્ટ ને મળતા હોય રેડી, પણ એને કનેક્ટ બીજું વિખાય છે.
હું હું જે કહેતો હોય ને તો કાંઈ લોઢામાં લીટો હોય. મારી પાસે ને મારી પાસે આઠથી દસ યુટ્યુબના મિત્રો છે.